વિરામ બાદ સમાચારમાં આગળ વાત કરીશું તો ગુજરાતમાં કમોસમી વરસાદે ફરી એકવાર ખેડૂતોની આંખમાં આંસુ લાવી દીધા છે. બોટાદ, ભાવનગર અને અમરેલીમાં ઓરેન્જ એલર્ટ જાહેર થયું છે. તો મધ્ય અને દક્ષિણ ગુજરાતમાં ધોધમાર વરસાદે જનજીવન અસ્તવ્યસ્ત કરી નાખ્યું છે. ખેડૂતોનું આક્રંદ છે. પોષણક્ષમ ભાવ નથી મળતા અને ઉપરથી આવી કુદરતી આફત આવી પડે છે. હવે તેઓ સરકાર પાસે તાત્કાલિક સહાયની આશા રાખીને બેઠા છે. જુઓ અમારો આ વિશેષ અહેવાલ.
રાજ્યમાં આજે ભારે વરસાદની આગાહી કરવામાં આવી છે. બોટાદ, ભાવનગર, અમરેલીમાં ઓરેન્જ એલર્ટ આપવામાં આવ્યો છે. મધ્ય ગુજરાતમાં ભારે વરસાદની આગાહી કરવામાં આવી છે. દક્ષિણ ગુજરાતમાં ભારે વરસાદ છે, તો તેમાં સુરતમાં કમોસમી વરસાદે ખેડૂતોને રડાવ્યા છે. કમોસમી વરસાદે ખેડૂતોના મોઢે આવેલો કોળિયો છીનવ્યો છે. રોડ પર સુકાવેલો ડાંગરનો પાક હાલ પલળી ગયો છે. મોડી રાત્રે શહેરમાં ધોધમાર વરસાદ વરસતા ડાંગરનો પાક પલળી ગયો છે. તો ડાંગરનો પાક પલળી જતા ખેડૂતોને મોટું નુકસાન થયું છે. ત્રણ દિવસથી પાક સુકાવા મૂક્યો હતો. ડાંગરને ભેગો કરી મંડળીમાં આપવાના હતા, ત્યારે અચાનક વરસતા વરસાદે આખી રાત ખેડૂતને ઊંઘવા નથી દીધા. હવે આ પાકના મંડળીમાં પૂરતો ભાવ ન મળતા ખેડૂતોને આત્મહત્યા કરવી પડે તેવી સ્થિતિમાં ખેડૂત મુકાઈ ગયા છે.
નુકસાન તો વધારે જ છે. ઓલરેડી કેવું છે કે ખેતરમાંથી ડાંગર અમે કાઢીને લાવ્યા છે અને ત્યાર પછી સુકાવ્યું, સુકાવીને બી પછી અહીંયા મંદરીમાં લાવીએ છીએ, તો મંદરીમાં બી અત્યારે કોઈ એવી પોઝિશન છે કે ટ્રેક્ટરમાં બી કદાચ ડાંગર પીલાઈ જાય અને ટ્રેક્ટર અમારે ઘરે પાછા લઈ જવા પડશે, કારણ કે પચાસ ટકા તો લગભગ પીલાઈ જ જશે એવું લાગે છે. હવે રિટર્ન ગુણ, હવે પાછું ટ્રેક્ટર એને ઘરે લઈ જઈને પાછું અમારે સુકાવવાનું અને પછી એ બધું તકલીફ જ છે મોટામાં મોટી, કારણ કે આ છેલ્લા બે ત્રણ વર્ષથી આ જ પ્રોબ્લેમ, માવઠાનો માર રહે જ છે, બરાબર છે. એટલે મને નથી લાગતું કે હવે ખેડૂતોની સ્થિતિ સુધરે, કારણ કે એમાં ઉત્પાદન બી આ વખતે દર ઉત્પાદન બી આ ચોમાસાના ચોમાસામાં કેવું પચાસ ટકા જ ઉત્પાદન રહે છે, બરાબર છે. એમાં બી પાછું આ માવઠાનો માર રહે એટલે ખેડૂતોને હવે નુકસાન જ છે.
આમ તો દક્ષિણ ગુજરાતમાં સામાન્ય રીતે ડાંગર અને શેરડીનો પાક લેવામાં આવતો હોય છે, પરંતુ શેરડીના પાકમાં જંગલી ભૂંડના કારણે શેરડીના પાકને ભારે નુકસાન થતું હોય છે અને એના કારણે ખેડૂતો ડાંગરના પાક તરફ વળ્યા છે. આપ જે દ્રશ્ય જોઈ રહ્યા છો એ ઓલપાડ તાલુકાના સહકારી મંડળીની બહાર આ ટ્રેક્ટરોની જે લાંબી મસમોટી કતારો લાગી છે, આ ડાંગર ભરેલા ટેન્કરો, ડાંગર ભરેલા ટ્રેક્ટરો છે અને આ ટ્રેક્ટરો લઈને ખેડૂતો આ સહકારી મંડળીમાં આવ્યા છે. પરંતુ માવઠું ગઈકાલ રાતથી સતત વરસી રહ્યું છે અને એના કારણે ખેડૂતનો ડાંગરનો પાક પલળી ગયો છે. ખેડૂત ચિંતાતુર બન્યો છે.
ગયા વર્ષે પણ માવઠાના કારણે ખેડૂતોએ ભારે નુકસાની વેઠવાનો વારો આવ્યો હતો, પરંતુ હાલ જે રીતના દ્રશ્ય છે, સહકારી મંડળીઓમાં જે ડાંગરની ગુણી છે તે ગોડાઉનમાં રાખવામાં આવી રહી છે. વરસાદ વરસી રહ્યો છે, પરંતુ ખેડૂતો ગઈકાલ રાતથી પોતાનો ડાંગર લઈને ટ્રેક્ટર લઈને આવ્યા છે અને રોડ પર લાઈન લગાવીને ઊભા છે અને મોંઘા ખાતરોના કારણે ખેડૂતો આર્થિક રીતે પાયમાલ થઈ રહ્યા છે. ખેડૂતોને પોષણક્ષમ ભાવ નથી મળતા અને જ્યારે ખેડૂતો સારું ઉત્પાદન કરે છે ત્યારે કુદરતી આફત દસ્તક આપે છે અને આ હાલ ચાલુ વર્ષે પણ કુદરતી આફત એટલે કે માવઠાએ કહેર વર્તાવ્યો છે. ખેડૂતોના ખેતરનો જે ડાંગરનો પાક છે તે મંડળી સુધી પહોંચતા પહોંચતા પલળી ગયો છે અને સહકારી મંડળીના સંચાલકો પલળેલો ડાંગર પરત કરી રહ્યા છે, કારણ કે ખેડૂતો છે તે હવે ચિંતામાં મુકાઈ ગયા છે. ખેડૂતને એવું હતું કે આ વર્ષે તેઓની સ્થિતિ સુધરી જશે, પરંતુ અફસોસ આ વર્ષે પણ ખેડૂતની સ્થિતિ બગડી ગઈ છે. માવઠાએ ખેડૂતનું બજેટ છે તે ખોરવી નાખ્યું છે, કારણ કે ખર્ચ કર્યા પછી હવે તેઓને જે આવક થવાની છે તે ખર્ચ કરતાં પણ ઓછી થવાની છે અને ખેડૂત ચિંતામાં મુકાયો છે.
સુરત સહિત સમગ્ર દક્ષિણ ગુજરાતમાં કમોસમી વરસાદે હાહાકાર મચાવ્યો છે. રાત્રિ દરમિયાન અનેક વિસ્તારોમાં થયેલા ભારે વરસાદને કારણે જનજીવન અસ્તવ્યસ્ત થયું છે. જે ખેડૂતોએ આગાહીને પગલે ડાંગરનો પાક સમયસર કાપી લીધો હતો, તેઓ હવે તે પાકને સુરક્ષિત સ્થળે પહોંચાડવા માટે મથામણ કરી રહ્યા છે. અનેક ખેડૂતો ડાંગરનો પાક લઈને જહાંગીરપુરા જીનિંગ મિલ ખાતે પહોંચ્યા છે, પરંતુ વરસાદને કારણે પાક પલળી જવાનો ભય તેમને સતાવી રહ્યો છે. ખેડૂતોનો આરોપ છે કે તેમને તેમના પાક માટે પોષણક્ષમ ભાવ મળતા નથી અને આવી કુદરતી આફતો તેમના દુઃખમાં વધારો કરે છે.
હવામાન વિભાગની જે પ્રમાણેની આગાહી છે ત્યારે દક્ષિણ ગુજરાતમાં જે રીતે ગઈકાલથી વરસાદ છે તે વરસી રહ્યો છે અને રાત્રિ દરમિયાન પણ સુરત શહેરના પુણા હોય, કતારગામ હોય કે વરાછા વિસ્તારમાં અનેક જગ્યાએ વરસાદ વરસ્યો હતો. અને ખાસ કરીને જોવા જાય તો દક્ષિણ ગુજરાતમાં ખેડૂતોનો જે ડાંગર મહામૂલો પાક તૈયાર થયો હતો તેને પારાવાર નુકસાન થયું છે. અને જે પ્રમાણે આજથી પણ ફરી એકવાર જોઈ શકાય છે કે રાત્રિ દરમિયાન વરસાદ વરસ્યો હતો, ત્યારે ફરી એકવાર અત્યારે જે સવારથી વરસાદી માહોલ વચ્ચે સુરત શહેરના અલગ અલગ વિસ્તારોમાં વરસાદ છે તે જોવા મળી રહ્યો છે. અને જે પ્રમાણેની સ્થિતિ જોઈ શકાય છે તે મુજબનો વરસાદ સુરતમાં અને જે રીતે દક્ષિણ ગુજરાતમાં આગાહી છે ત્યારે જે રીતે રાજ્યભરની સાથોસાથ આ રીતે વરસાદ છે તે સુરત શહેરના અનેક વિસ્તારોમાં વરસતો નજરે પડી રહ્યો છે. ત્યારે વરસાદને લઈને વાતાવરણમાં ઠંડક ચોક્કસ પ્રસરી છે, પરંતુ મહત્વનું છે કે વરસાદને લઈને જે પ્રમાણે ખેડૂતોને છે અન્નદાતા એટલે જગતનો તાત હાલ ચિંતામાં મુકાયો છે. બાકી શહેરીજનોને એન્જોય માણતા હોય કે પછી ઠંડકનો અહેસાસ અનુભવતા હોય, પણ સૌથી વરસાદનું આ માવઠું ખેડૂતો માટે નુકસાન કરતું નજરે પડી રહ્યું છે. જે રીતે માવઠાનો કહેર છે તે ખાસ કરીને દક્ષિણ ગુજરાતમાં જે રીતે ખેડૂતોને સૌથી વધુ વેઠવાનો વારો આવ્યો છે, કારણ કે તેમનો જે મહામૂલો પાક ડાંગર છે તે તૈયાર ચૂક્યો હતો અને જે રીતના દ્રશ્યો જોઈ શકાય છે તસવીરમાં કે આ પ્રમાણે સુરતના જહાંગીરપુરા ઇસ્કો જહાંગીરપુરા ખાતે આ પ્રમાણે લોકો છે તે પોતાનો ડાંગર લઈને ખેડૂત સમાજ છે તે રાતથી જ આવ્યા છે, પરંતુ જે રીતે ડાંગરનો પાક બસાવવા માટેનો જે પ્રયાસ છે અને તેમાં જે રીતે વરસાદથી બચવા માટે પ્લાસ્ટિક કે તાડપત્રી નાખી અને અહીં જોવા મળી રહ્યા આવ્યા છે. ત્યારે કેટલાક લોકો સાથે વાત કરીશું. શું કહેશો, ક્યારથી તમે ટ્રેક્ટર લઈને આવ્યા છો ડાંગર?
અમે આ ટ્રેક્ટર જે છે એ ગઈકાલે સવારના મૂકેલા છે અહીંયા. વધારે લાઈન હોવાથી હજુ ખાલી થયા નથી, એટલે આજે લગભગ હવે બે એક વાગ્યા સુધીમાં ખાલી થઈ જશે.
અહીંયાથી શું કહેવામાં આવે છે, ડાંગર લઈ લે છે કે સવારે પછી?
ના, ડાંગર જો તમારે ગુણ પીલાઈ નહીં હોય તો લઈ લઈએ, અને જો તમારે તાત્પત્રી નાખી છે છતાં પણ ગુણ પીલાઈ ગઈ હોય તો એ પછી ઘરે લઈ જવી પડે.
બિલકુલ, બીજા ખેડૂત સાથે પણ વાત કરીશું. શું કહેશો, જે રીતે ડાંગરનો પાક થઈ રહ્યો હતો એવામાં વરસાદનું માવઠું, ખેડૂતોની ફરી એકવાર જે મુસીબત વધી?
જો ખેડૂતોને તો છે ને આ એક રીતે તમે જો તો જુગાર જ છે, બરાબર. ઉનાળે પણ આ રીતે જ થયું હતું. ગયા ઉનાળે ત્યારે બી વરસાદ આવેલો અને ખેડૂતોનો પાક ભીનાઈ ગયેલો. ખેડૂતોએ ખેતરમાંથી ફરીથી પાછા બહાર કાઢેલું, ફરીથી પાછા ગુંચાના પૈસા આપેલા. આ રીતે એક લાઈનમાં ઊભો રહ્યો હતો. ત્યાર પછી આ સિઝનમાં બી આ રીતે વરસાદ આવ્યો છે અને હજુ હજુ ઘણું લગભગ તમને કહું તો ચાલીસ એક ટકા જેવું ડાંગર બાકી છે આવવાનું, પણ પોષણક્ષમ ભાવ વધારો મળે ને એવી આશા અમે રાખીએ છીએ.
બિલકુલ, તો ખેડૂતો પણ ચોક
તો જ ખેડૂત ઉપર આવશે ખરું એમ એવું છે.
બિલકુલ, તો જોઈ શકાય છે તે મુજબ ખેડૂતોએ પોતાની વેદના કહી છે, પરંતુ આ રીતે જોઈ શકાય છે કે ગઈકાલથી આ પ્રમાણેની સ્થિતિ છે અને તેવામાં જે માવઠાનો કહેર એટલે ખેડૂતોને પડદા ઉપર પાટું જેવી સ્થિતિ થઈ છે, કારણ કે મહામૂલો પાક હતો તે અત્યારે જીન ખાતે જોઈ શકાય છે. ટ્રેક્ટરો હજુ પણ લાવી રહ્યા છે, પરંતુ જે રીતે સતત વરસાદ પણ અવિરતપણે સુરત અને દક્ષિણ ગુજરાતમાં વરસી રહ્યો છે, જેના કારણે જગતનો તાત અત્યારે ચિંતામાં મુકાયો છે અને સરકાર પાસે પણ એક આશા રાખી રહ્યો છે કે પોતાના જે રીતે પોષણક્ષમ ભાવ નથી મળતા ત્યારે હવે સરકારે પણ ગંભીરતા દાખવી અને મોટા મને ખેડૂતોની માટેની જે સહાય કરવી જોઈએ કે પોષણક્ષમ ભાવ નક્કી કરવા જોઈએ, કારણ કે ખેડૂતો જણાવી રહ્યા છે તે મુજબ કે તેઓ હવે ધીરે ધીરે કરતા ડાંગરની ખેતી કે અથવા તો કોઈ પણ પ્રકારની ખેતી છે તે અત્યારે નહિવત કરે છે, કારણ કે ખેડૂતને હંમેશા ખેતીમાં જો કઈ જ બચત થતી નથી. એટલે ખેડૂતે સૌથી વધુ જો કોઈ આ વરસાદ અને માવઠાને કારણે જો અગર દુખી કે વેઠવાનો વારો આવ્યો હોય તો તે છે ખેડૂત.
કમોસમી વરસાદે સુરત જિલ્લાના ખેડૂતોની આશા પર વરસાદે પાણી ફેરવ્યું છે. સુરત શહેરના જહાંગીરપુરા ખાતે આવેલી જીનિંગ મિલની બહાર ઓલપાડ તાલુકાના ડાંગર પકાવતા ખેડૂતોએ મહા મહેનતે પોતાનો પાક બચાવવા માટે પૂરી વ્યવસ્થા કરી હતી. તાલપત્રી ઢાંકી, તેમ છતાં વરસાદ એટલો જોરદાર હતો કે પાક સંપૂર્ણપણે બળી ગયો હતો. પંદરથી અઢાર કલાક સુધી ટ્રેક્ટરમાં પાક લઈને રાહ જોયા બાદ અંતે ખેડૂતોએ રાતા પાણી રોવાનો વારો આવ્યો છે.
રાજ્યમાં જે રીતે માવઠાનો હવામાન વિભાગ દ્વારા આગાહી કરીને તે મુજબનો વરસાદ ગત રાત્રિથી જ જે રીતે પડી રહ્યો છે ધોધમાર વરસાદ, ત્યારે દક્ષિણ ગુજરાતમાં પણ જે રીતના દ્રશ્યો સામે આવી રહ્યા છે કે આ મુજબ જે ડાંગરનો પાક છે તે અહીં જોવા મળી રહ્યો છે અને સંપૂર્ણ ડાંગર છે તે પલળી ચૂક્યું છે અને ખેડૂત જે રીતની મહેનત કરી અને મહામૂલો પાક હતો તે અત્યારે આ પ્રમાણે જોઈ શકાય છે કે પાણીમાં સમગ્ર ભાત છે તે આખું પલળી ગયું છે અને ખેડૂત સમાજની ચિંતા વધી છે. ત્યારે આ પ્રમાણે સુરત શહેરના અનેક ખેડૂતોને રાતા પાણીએ રોવાનો આ માવઠાએ છે તે નોબત લાવ્યો છે. ત્યારે આ પ્રમાણે જોઈ શકાય છે. ત્યારે ખેડૂત સમાજ સાથે સીધી વાત કરીશું. કાકા, શું કહેશો, જે રીતે વરસાદ વરસી રહ્યો છે અને ભાત તમારું કેટલું પલળી?
અમારો લગભગ બસો જેવું ભાત પીલાઈ ગયું છે. બસોમાં પીલાઈ ગયું. હવે થોડુંક હાથમાં આવ્યું છે ચાલીસ ચાલીસ પચાસમાં, બાકી બધું અત્યારે ઢગલા હોય અહીં પડેલું છે પાણી.
ખેડૂતોને કઈ રીતે
ખેડૂત આવા વાતાવરણને લીધે દર વખતે બે વર્ષે આવું જ વાત દેખાય. ખેડૂતને બધું ભાત પીલાઈ જ જાય છે. બે વર્ષે હવે બે વર્ષે તો લગભગ હેરાન જ થયા કરે. ગયો વખત તો આમાંથી આ બાજુ નાખી, આ બાજુ ત્યાં પડીએ થોડાક બે નંબર ત્રણ નંબર લઈ લીધું, નુકસાન થાય છે.
ખેડૂતોને ખૂબ મોટું નુકસાન થયું છે. તમે જણાવશો, શું કહેશો, જે રીતે ખેડૂત મહામૂલો પાક અત્યારે તૈયાર થઈ રહ્યો હતો અને આ રીતે વરસાદની આફત?
ખેડૂતોને તો અત્યારે પોઝિશન એવી છે કે રાત્રે સુવાનું પણ એમને આજે કઈ રીતે બેસે સુવે એનું ધ્યાન જ આ પાકમાં હોય છે. આખા વર્ષની ખેતી હોય છે, આ જીનમાંથી આવું ખાટા રોડા લાવેલા હોય છે, તેના પૈસા વારવાના હોય છે, એનું જીવન ગુજારવાનું હોય છે, એવું કરેલું હોય તો આની પણ બધી ગણતરીઓ હોય આ પાક પર. હવે કુદરત આ રીતે રિસાયો છે તો ખેડૂત બિચારો શું કરે?
કમોસમી વરસાદે ખેડૂતોના મોઢે આવેલો કોળિયો છીનવી લીધો છે. સુકાવા મૂકેલો ડાંગરનો પાક પલળી જતા ખેડૂતોની ચિંતા વધી ગઈ છે. સારોલી સાઈનાથ પાવન ધામમાં ડાંગર પલળી જતા ખેડૂતોને ભારે નુકસાન થઈ ગયું છે. ત્યારે હવે સરકાર સામે સહાયની આશા રાખી રહ્યા છે.